પશ્ચિમ બંગાળમાં 4 દિવસમાં બીજી વખત મહિલા સાથે મારપીટ અને દુષ્કર્મની ઘટના સામે આવી છે. રવિવારને રોજ ઉત્તર દિનાજપુર જિલ્લાના ચોપરા વિસ્તારનો એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ મહિલા અને પુરુષને રસ્તા પર લાકડી વડે મારતો જોવા મળે છે. પુરુષ સ્ત્રીને ઘણીવાર મારે છે કે જેથી મહિલા પીડાથી ચીસો પાડે છે, પરંતુ તે માણસ મારવાનું બંધ કરતો નથી. આ પછી તે વ્યક્તિ મહિલાની પાસે બેઠેલા પુરુષ તરફ વળે છે અને તેને મારવા લાગે છે. આ દરમિયાન ભીડ શો જોતી રહે છે. સ્ત્રી કે પુરુષને બચાવવા કોઈ આગળ આવતું નથી. વિડીયોમાં એક સમયે પુરુષ મહિલાના વાળ પકડીને તેને લાત મારતો પણ જોવા મળે છે. વિપક્ષ આ વિડીયોને લઈને રાજ્યની મમતા સરકાર પર પ્રહારો કરી રહી છે. બીજેપી અને સીપીઆઈ એમ નેતાઓએ વિડીયોમાં દાવો કર્યો છે કે માર મારનાર વ્યક્તિ તૃણમૂલ કોંગ્રેસના નેતા તજેમુલ છે કે જે સ્થાનિક વિવાદોમાં ઝડપી ન્યાય આપવા માટે જાણીતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.